હેલો મિત્રો, શું તમને ખબર છે કે ભારત દેશમાં દર વર્ષે 3 લાખ કરતાં પણ ની રિપ્લેસમેન્ટ થતા હોય છે અને ભારત દેશની અંદર દર 10માંથી એક દર્દીને ઢીચણનો દુખાવો થતો હોય છે? તો આજે આપણે જાણીશું કે ઢીચણના દુખાવા માટે શું કરવું જોઈએ. શું દરેક ઢીચણના દુખાવામાં ઓપરેશનની જરૂર હોય છે? ના. તો આજે જાણો. મારું નામ છે ડૉક્ટર કેવલ ગોંડલિયા, ઓર્થોપેડિક સર્જન અને ની રિપ્લેસમેન્ટ સર્જન. તો આજે આપણે જાણીશું કે શું તમને ઢીચણમાં દુખે છે તો શું ટ્રીટમેન્ટ કરવી. તો મિત્રો, શું તમને ઢીચણમાં દુખતું હોય તો સૌથી પહેલાં તો તમારે જોવું જોઈએ કે મને ઢીચણમાં શા માટે દુખે છે? શું મને કંઈ ઇન્જરી થઈ છે, ત્યાં કંઈ મચકોડ આવી છે, કાં પછી પડી ગયા છો? જો આ પ્રકારની કોઈ પણ પરિસ્થિતિ હોય તો તમારે તરત જ ઓર્થોપેડિક સર્જનની ત્યાં જઈને એક એક્સરે કરાવવો જોઈએ અને એક્સરે પરથી ખબર પડે કે ફ્રેક્ચર છે કાં પછી લિગામેન્ટની ઇન્જરી છે. પરંતુ તમને ઢીચણનો દુખાવો 3 મહિનાથી 6 મહિના કાં પછી એક વર્ષથી દુખે છે તો પછી એની શું સારવાર લેવી? તો એના માટે તો સૌ પ્રથમ તમે ઘરે ઉપચાર કરી શકો છો. એક ઢીચણનું મોજું આવતું હોય છે, જે ઢીચણનું મોજું પહેરી રાખવાનું. વોલિટ્રા કાં પછી કોઈ પણ સાદી કંપનીની જે ટ્યુબ આવે એ લગાવી શકો અને પેરાસિટામોલ દવા જે છે એ તમે 10થી 15 દિવસ સુધી લઈ શકો છો. આટલી ટ્રીટમેન્ટ તમે તમારા ઘરે કરી શકો છો. પરંતુ જો તમને દુખાવો એક વર્ષ કરતાં વધારે છે, આટલી સારવાર કરવા છતાં પણ તમને ઢીચણના દુખાવામાં સારું થતું નથી, બંને ઢીચણમાં દુખે છે, ચાલવામાં તકલીફ પડે છે, કાં પછી સીડી ચડવા અને ઉતરવામાં તકલીફ પડે, તો પછી તમારે ઓર્થોપેડિક સર્જનને કન્સલ્ટ કરવું જોઈએ. ઓર્થોપેડિક સર્જન તમારો ઢીચણનો એક્સરે લેશે, એક્સરે લઈને ચેક કરશે કે તકલીફ શું છે. મોટા ભાગના કેસની અંદર જો ઉંમર 50 વર્ષ કરતાં વધારે હોય તો એમને સાંધાનો ઘસારો જોવા મળતો હોય છે. તો એ નિદાન કઈ રીતે કરવું? તો સાંધાનો જે એક્સરે લેવામાં આવે તેનો જે ગેપ હોય છે એ ઢીચણના ગેપ ઉપર સંપૂર્ણ સારવાર આધાર રાખતી હોય છે. જો ઢીચણનો આ રીતનો જે ઢીચણ હોય છે તેમાં ઉપરનું હાડકું અને નીચેનું હાડકું બેની વચ્ચે જે ગાદી હોય છે તેનો યુનિફોર્મ સ્પેસ જે 10 એમએમનો હોવો જોઈએ. આ જો સ્પેસ ઓછો થઈ જાય તો એને સાંધાનો ઘસારો કહેવાય. હવે આ સાંધાનો ઘસારો કયા સ્ટેજમાં છે એના ઉપર એની ટ્રીટમેન્ટ આધાર રાખતી હોય છે. સૌથી પહેલું સ્ટેજ જે હોય કે જે સાંધાના ઘસારાની શરૂઆત હોય છે, એ જે સ્ટેજની અંદર એની સારવાર શું કરવી? તો અમુક પ્રકારની જે દવાઓ આવતી હોય છે કે જેનાથી આ જે સાંધાનો ઘસારો હોય એની અંદર માવો પૂરાઈ જતો હોય છે. આ સિવાય અમુક પ્રકારની કસરત આવતી હોય છે, તે કસરત કરવાથી સાંધાનો દુખાવામાં રાહત મળતી હોય છે અને અમુક પ્રકારનો પાટો કે ની બ્રેસ કે ઢીચણનું મોજું એ પહેરવાથી તમને ઢીચણના ઘસારામાં રાહત મળતી હોય છે. આટલી સારવાર 3થી 6 મહિના સુધી કરી શકાય છે. 99% કેસમાં આટલી સારવાર કરવાથી ઢીચણના દુખાવામાં રાહત મળતી હોય છે. હવે તેમ છતાં પણ આની સારવારમાં રાહત ન મળે તો પછી એક્સરે કરીને આપણે ચેક કરીએ તો એનો જે ગેપ હોય એ વધારે ઓછો થયો કહેવાય છે. અને એ જો સાંધાનો ઘસારો બીજા સ્ટેજમાં હોય તો એના માટે શું કરવું? તો એના માટે એક સ્પેશિયલ ટાઈપનું ઇન્જેક્શન આવે છે. એ ઇન્જેક્શન આ રીતે સાંધાની અંદર જ દૂરબીનથી નાખવામાં આવે છે. એ ઇન્જેક્શન શેનું બનેલું હોય છે? સ્ટીરોઇડ હોય છે? ના, એક પ્રકારનું ઓઇલ હોય છે કે જે સાંધાના ઘસારામાં ઓઇલિંગ કરવાનું હોય છે, જેથી કરીને એનો જે ગેપ હોય છે એ પાછો મેન્ટેન થઈ જાય છે. ઇન્જેક્શન આપીને તરત જ દર્દી પોતાના ઘરે જઈ શકે છે. 90% કેસમાં એકમાત્ર ઇન્જેક્શનથી કાં બે ઇન્જેક્શનથી દર્દીને સંપૂર્ણપણે રાહત મળી જતી હોય છે. હવે અમુક કેસ એવા હોય છે કે જેમાં ઇન્જેક્શનથી પણ રાહત મળતી નથી, તો એનો જે સ્ટેજ કહેવાય એ ત્રીજું સ્ટેજ હોય છે કે જેની અંદર સાંધામાં ઘસારો એકદમ ખાડા વધારે પડતા પડી ગયા હોય છે, જે વચ્ચેનો ગેપ હોય છે એ ગેપ જરા પણ રહેતો નથી. આવા પ્રકારના કેસમાં જ સાંધાના ઘસારાનું ઓપરેશન કરવાની જરૂર હોય છે. દરેક સાંધાના ઘસારાના કેસમાં ઓપરેશન કરવાની જરૂર હોતી નથી. હવે જો ગેપ સંપૂર્ણપણે નાબૂદ થઈ ગયો છે તો કયા પ્રકારનું ઓપરેશન કરવું, તો તે જાણીશું આપણે બીજા વિડીયોમાં. પરંતુ આજે આપણે એટલું જોયું કે દરેક ઢીંચણના દુખાવામાં ઓપરેશનની જરૂર હોતી નથી. અમુક કેસની અંદર દવાઓથી, અમુક કેસમાં ઇન્જેક્શનોથી અને સિલેક્ટેડ કેસની અંદર જ સિલેક્ટેડ ઓપરેશન કરીને રાહત મેળવી શકાય છે. સો આ પ્રકારની ઢીંચણના દુખાવા, આ ઢીંચણનો ઘસારો, એના માટે કોઈ પણ માહિતીની જરૂર હોય, કોઈ પણ વધારે ઇન્ફોર્મેશનની જરૂર હોય તો તમે ઓલવેઝ મને મળી શકો છો. મારું નામ છે doctor Keval Gondaliya, orthopedic surgeon, Ashiti Orthopedic and Children Hospital. Thank you.